કોંગ્રેસના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલાએ ગૃહમાં FRC અંગે રજૂઆત કરી. Story report by Amit Patel, Gandhinagar.
અમદાવાદમાં ગઈકાલે એક રાતનો બનાવ છે વસ્ત્રાપુરનો. વસ્ત્રાપુરના અંદર રાત્રે મેનહોલની સફાઈ દરમિયાન એક વ્યક્તિ જે મેનહોલના અંદર ઉતરેલો હતો તે ગેસ ગૂંગળામણના કારણે જેનું મોત થયું છે. અમદાવાદ શહેર હોય, સુરત હોય, રાજકોટ હોય કે અન્ય જગ્યાઓ પર, જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, સખત શબ્દોમાં તેમણે ગાઈડલાઈન જારી કરી છે કે કોઈ પણ કામદારને મેનહોલના અંદર ઉતારવામાં ના આવે. અને જે પ્રમાણે અત્યારે જે ઘટનાઓ બને છે અને જે લોકોના મૃત્યુ થાય છે તે ખૂબ જ દુઃખદ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, જેનું સત્તર હજાર કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ હોય, બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, સુરત હોય કે રાજકોટ હોય, કરોડો રૂપિયાનું બજેટ આપણે હોય છે. ત્યારે હું સમજુ છું કે આ મેનહોલના અંદર જે વ્યક્તિઓને ઉતારવામાં આવે છે, જેના કારણે ગેસ ગળતરથી મોત થાય છે. ગઈકાલે જે બનાવ બન્યો એના અંદર જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર હતા તેના દ્વારા આ વ્યક્તિને ગટરના અંદર ઉતારવામાં આવ્યા હતા અને તેને ગેસ ગળતરથી મોત થયું. જ્યારે એક તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મોટા મોટા વાયદાઓ કરે છે કે અમારા પાસે તમામ મશીનરીઓ છે, તમામ જેટિંગ મશીન હોય, સકર મશીન હોય કે બીજા ઘણા બધા એવા મશીનો હોય છે જેના જેનાથી મેનહોલ સાફ કરી શકીએ છીએ, પરંતુ હું સમજુ છું કે જે અધિકારીઓ છે તેના પર જે દેખરેખ રાખવી જોઈએ તે દેખરેખ નથી રાખતા અને જેના કારણે ગરીબ લોકોના આવી રીતે મૃત્યુ થાય છે. આજે જ્યારે વિધાનસભાના અંદર પણ ગઈ વખતે મારો પ્રશ્ન હતો કે અમદાવાદ શહેરના અંદર અને ગુજરાતમાં મેનહોલના અંદર ઉતરવાથી કેટલા લોકોના મોત થયા, તો એમાં ત્રણસોથી વધારે લોકોના એ સમયમાં મોત થયેલા હતા છેલ્લા બે ત્રણ બે ત્રણ વર્ષના અંદર. અને તેમને કેટલા પૈસાની સહાય કરવામાં આવી, તો એ લોકોને કોઈ પણ જાતની સહાય કરવામાં નહોતી આવી. જે લોકો કોર્ટમાં ગયા હતા તેમને સહાય કરવામાં આવી, તેમને દસ લાખ રૂપિયાની સહાય કરવામાં આવી. આજે પણ ઘણા બધા એવા લોકોના કેસ પેન્ડિંગ છે, કોર્ટના અંદર પેન્ડિંગ છે કે જેને જેના મોત મેનહોલમાં ઉતરવાથી થયા છે, છતાં પણ તેમને કોઈ પણ જાતની સહાય નથી મળી. એટલે સરકારને વિનંતી છે કે જ્યારે આવા બનાવ બનતા હોય તો તાત્કાલિક એને મશીનરીનો ઉપયોગ કરીને કોઈ પણ વ્યક્તિ મેનહોલના અંદર ના ઉતરે તેની જે અધિકારીઓ છે તેના પર એક્શન લેવા જોઈએ અને જે જે પ્રમાણે જે જે આવા બનાવ બને છે તેને રોકવા જોઈએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.